જામનગરમાં જાહેરમાં રમાતા જુગારનો વીડિયો વાયરલ થયો છે. બેડી વિસ્તારમાં જાહેરમાં વરલી મટકાના જુગાર રમતા લોકો કેમેરામાં કેદ થયા છે. પોલીસનો કોઈ જ ડર ના હોય તે રીતે ખુલ્લામાં જુગાર રમી રહ્યા છે. મટકાના જુગારના આંકડા લખતા અને ચીઠી લખતા શખ્સો કેમેરામાં કેદ થયા છે. તો બેડી માર્કેટ વિસ્તારનો આ વીડિયો વાયરલ થયો છે. જાહેરમાં જુગાર રમતા શખ્સો કેમેરામાં કેદ થયા છે. જાહેરમાં વરલી મટકાનો જુગાર ચાલી રહ્યો છે. આ જુગારીઓને પોલીસનો કોઈ જ ડર ના હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે જાહેરમાં તેઓ જુગાર રમી રહ્યા છે. જામનગરનો આ વીડિયો સામે આવ્યો છે. જામનગરમાં જાહેરમાં રમતા જુગારનો વીડિયો વાયરલ થયો છે. બેડી વિસ્તારમાં જાહેરમાં વરલી મટકાના જુગાર રમતા લોકો કેમેરામાં કેદ થયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિક્રમ જોડાઈ ગયા છે. વિક્રમ, બેડી વિસ્તારમાં જાહેરમાં આ જુગાર રમાઈ રહ્યો છે, પોલીસનો કોઈ જ ડર ના હોય તેવું લાગી રહ્યું છે.
જી દીપિકા, ચોક્કસ જે વાત કરવામાં આવે તો જામનગરના જે બેડી વિસ્તારમાં છે એક જાહેરમાં વરલી મટકાનો જુગાર રમતો છે, તે વિડીયો છે તે વાયરલ થયો છે. ત્યારે વરલીના આંકડા લખતા લખાવતા અને રૂપિયા લેતા શખ્સનો છે તે વિડીયોમાં સ્પષ્ટપણે છે તે દેખાઈ રહ્યું છે. ત્યારે પોલીસના ડર વગર શખ્સો છે તે ખુલ્લેઆમ ચલાવી રહ્યા હોય જુગારનું નેટવર્ક પર તેવું પણ સામે આવ્યું છે. ત્યારે શાળાઓ જતા હોય છે, ભૂલકાઓ પણ છે તેને સામે નજરે પડી રહ્યા છે. ત્યારે શાળાઓ જતા જે વિદ્યાર્થીઓ છે તે આવું કૃત્ય જે આંકડાઓ લખતા હોય છે, જે પૈસાનો જુગાર રમતા હોય છે, જે જોઈને છે તે તેને પણ શું હાલત થાય તે પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે પોલીસના ડર વગર શખ્સો છે એ ખુલ્લેઆમ ચલાવી રહ્યા છે જુગારનું નેટવર્ક. ત્યારે શાળાએ જતા અને પોલીસની તપાસ, પોલીસ છે તે હપ્તાખોરી લેતું હોય કે રહેમ રાહે કે બેદરકારીની સામે આવી રહી છે. જી.
જી, આભાર વિક્રમ વિગત આપવા બદલ.